નમસ્કાર મિત્રો, India 7 News સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર.
માંડવી ખાતે સુરત જિલ્લા ધર્મ જાગરણ સમન્વય બેઠક સોનગઢ ખાતે યોજાનાર મોરારી બાપુની રામકથા અંગે યોજવામાં આવી. વિગતે વાત કરીએ તો માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે સુરત જિલ્લા ધર્મ જાગરણ સમન્વય બેઠક યોજાઈ હતી કે જેમાં સોનગઢ ખાતે સંત શિરોમણી મોરારી બાપુની રામકથા તારીખ 8/3/2025થી તારીખ 16/3/2025 સુધી યોજાવાની હોય કે જે અંગે સમન્વય બેઠક યોજાઈ હતી કે જેમાં સુરત જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજરોજ સુરત જિલ્લાના ત્રણ મંડળો પૈકી માંડવી, માંગરોળ અને માંડવી નગર મંડળની બેઠક યોજવામાં આવી હતી, જેમાં રામકથા અંગે યોજના બનાવી ત્રણેય મંડળોના લોકોને જાણકારી આપી મોટી સંખ્યામાં કથા શ્રવણનો લાભ લેવા જણાવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત હિન્દુ ધર્મ જાગરણના સહકાર્યવાહ ચંદનસિંહ ગોહિલે જણાવ્યું હતું કે હિન્દુત્વ બચશે તો જ ધર્મ બચશે. સોનગઢ ખાતે યોજાનાર રામકથા એ જનજાતીય અભિયાન છે કે જેથી દરેક જન જન સુધી સમન્વય કરી તમામને કથાનું રસપાન કરાવવા અંગે આહવાન કર્યું હતું. સુરત જિલ્લા સંચાલક ડોક્ટર ધ્રુવિતભાઈ ચૌધરી દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરત જિલ્લા ધર્મ જાગરણના સહસંયોજક પ્રહલાદસિંહ ખેંગાર, માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, તત્કાલીન માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ તથા ત્રણ મંડળોના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. હું ચંદનસિંહ ગોહિલ, સામાજિક કાર્યકર. આજે માંડવી મુકામે માંગરોળ તાલુકો, ઉમરપાડા તાલુકો અને માંડવી તાલુકાના વિવિધ ગામોના સામાજિક કાર્યકર્તાઓની આજે એક મિટિંગ અહીં આયોજન કરવામાં આવી. પૂજ્ય મોરારી બાપુની એક ભવ્ય દિવ્ય શ્રી રામકથાનું આયોજન આગામી સમયે સોનગઢમાં જે થવા જઈ રહ્યું છે, તો ગામે ગામથી મોટી સંખ્યામાં દરેક ગામોથી ધર્મરક્ષા સમિતિ બનાવીને સમાજના લોકો આ કથાની અંદર જોડાય એના માટે આજની આ બેઠક રાખી હતી. અને આ બેઠકમાં મોટી સંખ્યામાં ત્રણેય તાલુકાના અને માંડવી નગરના એમ ચાર મંડળ પરથી પ્રમુખ અપેક્ષિત કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકની અંદર બધાએ ખૂબ જ આગળની યોજના બનાવવાનું નક્કી કર્યું હતું. જય શ્રી રામ.
નમસ્કાર. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માંગરોળ મંડળ, માંડવી મંડળ અને માંડવી નગર મંડળની ત્રણની સંયુક્ત બેઠકમાં આજે જે સોનગઢ મુકામે તારીખ 8થી મોરારી બાપુની રામકથાનું આયોજન થયું છે, એ બાબતની આજે સંયુક્ત બેઠક કરી લોકોને રામકથાનું રસપાન કરાવવા માટેનું આલેખ કર્યું છે અને ગામે ગામથી બોટ દીઠ યોજના બનાવી, પ્રવાસની યોજના બનાવી, સૌ કાર્યકર્તાઓને ત્યાં લઈ જવા માટેનો આલેખ આજે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવ્યો છે.
આપણા બધાનું ધ્યેય બી એક છે, રસ્તા અલગ હોય પણ આપણે બધાએ પહોંચવાનું એક જગ્યાએ છે. તો આપણે કોઈએ રાજકીય રીતે કામ કરીએ છીએ, કોઈ સેવાના માધ્યમથી કામ કરે છે, કોઈ જાગરણના માધ્યમથી, કોઈ સ્વાવલંબનના માધ્યમથી, પણ સમાજ માટે કંઈ કરવાની પીડા છે એટલે આપણે અહીંયા છે. આ આપણા બધાના મનમાં સ્પષ્ટ છે. અને પૂજ્ય મોરારી બાપુ એ કોઈ પરિચયના મોહતાજ નથી કે ભાઈ આપણે એમનો પરિચય કરાવવો પડે. તો 1000 પાસે કથાઓ એમની થવા જઈ રહી છે. 950થી વધુ કથા એમની વિશ્વભરમાં થઈ ગઈ, સ્પેસમાં થઈ ગઈ, હિમાલય પર થઈ ગઈ, સાત સમુદ્ર પાર થઈ ગઈ, વનમાં થઈ ગઈ, સમુદ્રમાં થઈ ગઈ. એટલે તમે વિચારી લો કે વિશ્વના સૌથી ધનાઢ્ય વ્યક્તિના પરિવાર.